કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમો નમઃ. ધોરણ 9, વિષય સંસ્કૃત, પાઠ નંબર 8, કાષાયાણામ કો અપરાધ, ભગવા વસ્ત્રોનો શો અપરાધ છે, તે પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. મહાત્મા ગાંધીની સાથે કાકા સાહેબ કાલેલકરે ઘણા સમય સુધી કામ કર્યું હતું. અનેક વર્ષો સુધી તેમને મહાત્મા ગાંધીની સાથે રહેવાનો, ફરવાનો તથા વિચાર વિમર્શ કરવાનો અવસર મળ્યો હતો. આવા વિવિધ અવસરોમાં ઘટેલી કેટલીક મહત્વની ઘટનાઓને કાકા સાહેબ કાલેલકરે પોતાની સાહિત્યિક પ્રતિભાથી સુરેખ રીતે આકાર આપ્યો છે. એમાંની અનેક ઘટનાઓ આજે આપણને પ્રેરણા પૂરી પાડી રહી છે. કાકા સાહેબે ગુજરાતી ભાષામાં લખાયેલી આવી જ એક રોચક ઘટનાનો સરળ સંસ્કૃતમાં અનુવાદ તેમજ તેનું જરૂરી સંપાદન કાર્ય કરીને પ્રસ્તુત પાઠ છે એ તૈયાર કરવામાં આવ્યો છે. સેવા કાર્યમાં માણસે પોતાની પ્રતિષ્ઠા બાધક ન બને સતત ધ્યાનમાં રાખવું જોઈએ, એ આ ઘટનાનો મુખ્ય ઉપદેશ છે. વળી મનમાં રહેલા ધર્મની સાથે વસ્ત્રોનો કાયમી સંબંધ નથી, એ પણ બધાએ સમજવા જેવી વાત છે. જોઈએ હવે પાઠ. મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્રતાય આંદોલન પ્રારભત. મહાત્મા ગાંધીએ સ્વાતંત્રતાનું આંદોલન શરૂ કર્યું. અસ્ય આંદોલનસ્ય નિખિલોપી વ્યવહારઃ પ્રારંભેષુ દિવસેષુ સાબરમતી આશ્રમે એવ પ્રાચલત. એટલે કે આ આંદોલનની બધો જ વ્યવહાર છે, શરૂઆતનો જે બધો જ સમયનો વ્યવહાર છે એ સાબરમતી આશ્રમમાં જ ચાલતો હતો. એકસ્મિન દિવસે સ્વામી સત્યદેવ આશ્રમમ આગચ્છત. એક દિવસે સ્વામી સત્યદેવ આશ્રમમાં આવે છે. શરૂઆતનો બધો આંદોલનનો જે કાંઈ સમયગાળો છે એ સમયગાળામાં જે કાંઈ આંદોલનનું કાર્ય હોય તે બધું સાબરમતી આશ્રમમાં થતું હતું. અને એક દિવસના સમયે સ્વામી સત્યદેવ નામનો વ્યક્તિ છે એ આ આશ્રમમાં પ્રવેશ કરે છે. સહ દેશસ્ય સ્વાતંત્રતાર્થ કાર્યરતસ્ય ગાંધી મહોદયસ્ય કાર્યેણ અતીવ પ્રભાવિતઃ પ્રસન્ન ચાચિતઃ.
તેઓ દેશની આઝાદી માટે કાર્ય મગ્ન ગાંધી મહોદયના કામથી ખૂબ જ પ્રભાવિત અને પ્રસન્ન હતા. સહ ગાંધી મહોદયાય કથયત અદમ ભવતઃ આશ્રમે પ્રવેશમ નિવાસમ ચ ઈચ્છામિ. ગાંધીજીને કહ્યું, હું આપના આશ્રમમાં પ્રવેશ અને નિવાસ કરવા ઈચ્છું છું. દેશસ્ય સ્વતંત્રાર્થે કાર્ય કર્તું મમાપી મહતી ઈચ્છા વર્તતે. એટલે કે દેશની આઝાદી માટે કાર્ય કરવાની મને પણ બહુ ઈચ્છા છે, તેથી હું તમારા આશ્રમમાં રહેવા માંગુ છું. સત્યદેવસ્ય પ્રસ્તાવમ ગાંધી મહોદય સ્વીકૃતવાન. સત્યદેવનો પ્રસ્તાવ છે એ ગાંધી મહોદય છે એ સ્વીકાર કરે છે. ગાંધી મહોદય અકથયત, અને ગાંધીજી કહે છે, સાધુ સ્વાગતમ અત્ર ભવતઃ, આપનું અહીં સ્વાગત છે. આશ્રમો અયમ ભવત એવ, આ આશ્રમ છે એ આપનો જ છે. કિંતુ આશ્રમ પ્રવેશાત પૂર્વે ભવતા કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કરણીય, પરંતુ આશ્રમમાં પ્રવેશ મેળવતા પહેલા આપે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવો જોઈએ. ગાંધી મહોદયસ્ય આદેશમ શ્રુત્વા, ગાંધી મહોદયનો આ આદેશ સાંભળીને આશ્ચર્યાન્વિતઃ સ્વામી સત્યદેવ મનસી અકૃત્ય, સાંભળીને આશ્ચર્ય પામેલા સ્વામી સત્યદેવ છે એ મનમાં ને મનમાં ગુસ્સે થાય છે. કિંતુ સહ ગાંધી મહોદયસ્ય પુરતઃ નિજરોષમ ના પ્રકટયતમ, પરંતુ તેમણે ગાંધીજીની આગળ પોતાનો રોષ પ્રગટ ન કર્યો. સોસ અકથયત, અને તેમણે કહ્યું, કથમ કાષાય વસ્ત્રાણમ ત્યાગઃ, શા માટે ભગવા વસ્ત્રો છે એનો ત્યાગ કરવો જોઈએ? અહમ સંન્યાસી જનઃ, સંન્યાસી જન કાષાય વસ્ત્રાણી પરિધાન, એટલે કે ભગવા વસ્ત્રોનો શું અપરાધ છે? અને હું તો એક સંન્યાસી માણસ છું. સંન્યાસી માણસ છે એ તો હંમેશા ભગવા વસ્ત્રો જ પહેરતા હોય છે. અહમ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કર્તુમ કથમ પ્રવૃત્તો ભવતી, એટલે કે હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા માટે કેવી રીતે પ્રવૃત્ત થાવ? સ્વામી સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા શાંત સ્વરેણ ગાંધી મહોદય અકથયત. સ્વામી સત્યદેવનું વચન સાંભળીને શાંત સ્વરે ગાંધી મહોદયે કહ્યું, ભવતા યદુક્તમ તતમ મસ્તી, એટલે કે આપે જે કહ્યું તે સાચું છે. કિંતુ ભવાન સંન્યાસ ત્યાગમ કરોતુ ઇતિ મમ ન આશય, પણ આપ સંન્યાસનો ત્યાગ કરો એમ મારો ઉદ્દેશ નથી. કેવલમ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કર્તુમ વદામી, અને હું તો ફક્ત ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું જ કહું છું.
ગાંધી મહોદયસ્ય કથનાન તાત્પર્ય જનાનામ સત્યદેવ વિચાર મુદ્રાયામ સ્થિત મૌન ચાવલંબિતવાન. ગાંધીજીના કહેવાનું તાત્પર્ય ન જાણતા સત્યદેવ વિચારીને અથવા તો વિચારની મુદ્રામાં ઊભા રહ્યા અને તેમણે છે એ મૌન ધારણ કર્યું. તસ્ય તાદૃશી મનોદશામ અવગમ્ય ગાંધી મહોદય સ્વકીયમ આશયમ સ્પષ્ટમ કર્તુમ શાંત ભાવેન મૃદુભાષાય ચ સત્યદેવાય કથયત. તેમની તેવી મનસ્થિતિ જોઈને ગાંધીજીએ પોતાનો આશય સ્પષ્ટ કરવા માટે શાંત ભાવથી અને મૃદુ એટલે કે સાવ કોમળ ભાષાથી સત્યદેવને કહ્યું, શૃણોતુ ભવાન, આપ સાવચેત થઈને સાંભળો. વયમ અન્યેષા સેવા કરતું પ્રવૃત્તાઃ, આપણે બીજાની સેવા કરવા માટે લાગેલા છીએ. એતદેવાસ્મકમ ધ્યેયમસ્તિ, એ જ આપણો ધ્યેય છે. ભવાન જાનાત્યેવ યસ્માકમ દેશે જનાઃ કાષાય વસ્ત્રાણિ ધારણી સંન્યાસીઃ સેવા કર્તું સદૈવ સમુત્સુકાઃ ભવતિ. એટલે કે આપ જાણો છો કે આપણા દેશમાં લોકો ભગવા વસ્ત્ર ધારણ કરનાર સંન્યાસીની સેવા કરવા માટે હંમેશા કેવા હોય છે? ઉત્સુક હોય છે. યદા ભવાન સેવા કાર્ય પ્રવૃત્તઃ ભવિષ્યતિ તદા કાષાય વસ્ત્રાણિ ભવંતમ દૃષ્ટ્વા એકતઃ તે ભવતઃ સેવા કાર્ય ન અંગીકરિષ્યતિ, અપરતઃ તે ભવતઃ સેવામ કર્તુમ પ્રવૃત્તા ભવિષ્યતિ. એટલે કે આપ જ્યારે તેવા કાર્ય માટે પ્રવૃત્ત થશો ત્યારે ભગવા વસ્ત્ર ધારણ કરેલા આપને જોઈને એક બાજુ તેઓ આપના સેવા કાર્યને સ્વીકારશે નહીં અને બીજી બાજુ તેઓ આપની સેવા કરવા માટે પ્રવૃત્ત થઈ જશે. અનેન કિમસ્માકમ ધ્યેયમસ્તિ હાનિ ન ભવિષ્યતિ? શું આનાથી આપણા ધ્યેયને હાનિ નહીં થાય? ગાંધીજી છે એ સત્યદેવને પ્રશ્ન કરે છે. સંન્યાસસ્તુ મનોગતઃ સંકલ્પ એવ, સંન્યાસ તો મનમાં રહેલો સંકલ્પ જ છે. એટલે કે સંન્યાસી જીવન જીવવું એ તો તમારા મનનો સંકલ્પ છે. તસ્ય પરિધાનેન સહ સંબંધ કયાપી દૃષ્ટવા ન યોગ્ય, તેનો વેશભૂષાની સાથે સંબંધ કોઈ પણ દ્રષ્ટિએ યોગ્ય નથી. અહમ નિશ્ચિતમ મન્યે યત કાષાય વસ્ત્રાણામ ત્યાગેન સંન્યાસ ત્યાગ નૈવ ભવિષ્યતિ. અને હું, ગાંધીજી કહે છે કે હું ચોક્કસપણે એવું માનું છું કે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાથી સંન્યાસનો ત્યાગ નહીં થાય. અતઃ વિચારતુ ભવાન, માટે આપ શ્રી વિચારો. ત્યારબાદ તદંતરમ યથોગ્યમ તત્કરોતુ, અને ત્યારબાદ તમને જે યોગ્ય લાગે તે કરો. ગાંધી મહોદયસ્ય એતાદૃશમ વચનમ શ્રુત્વા, અને ગાંધી મહોદય છે એ આવું ગાંધી મહોદયનું વચન સાંભળીને સ્વામી સત્યદેવ છે એ શું કરે છે? સ્વામી સત્યદેવસ્ય સંચયમ તસ્મિન્નેવ ક્ષણે વ્યપગતઃ, એટલે કે તે જ ક્ષણે સ્વામી સત્યદેવનો સંશય છે તે ઘડીએ દૂર થાય છે. ઘડી ભરમાં છે એનો સંશય દૂર થાય છે. સહ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કૃત્વા, તે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને સેવા કાર્યમ આત્મનમ યોજયિતુમ સંલગ્નો ભવત, એટલે કે તરત જ ભગવા વસ્ત્રો છે એનો ત્યાગ કરીને સેવા કાર્યમાં પોતાને યોજવા માટે તૈયાર થાય છે. કોણ? સ્વામી સત્યદેવ. તો આખા જ પાઠ છે એનું સારાંશ એવો થાય કે સ્વામી સત્યદેવ છે એ ગાંધીજીના આશ્રમમાં કામ કરવા માટે આવે છે અને ગાંધીજી છે એ એને ભગવા વસ્ત્રો છે એ છોડવાનું કહે છે, ભગવા વસ્ત્રો છે એ ત્યાગ કરવાનું કહે છે. કારણ કે સમાજમાં રહેતા લોકો છે એ સાધુ સંતોને કાર્ય માટે પ્રવૃત્ત થવા દેતા નથી અથવા તો કાર્ય કરવા દેતા નથી. એટલા માટે ગાંધીજી છે એ સ્વામી સત્યદેવને ભગવા વસ્ત્રો છે એ છોડવા માટે કહે છે. તો મિત્રો, આ હતો આપણો પાઠ નંબર 8, કાષાયાણામ કોડ અપરાધ, ભગવા વસ્ત્રોનો શો અપરાધ છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર, thank you, ધન્યવાદ. મળીએ આગલા વિડીયોમાં.